નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. તો મિત્રો, સમાચારમાં વાત કરીએ તો શહેરમાં હાર્ટ એટેકથી મૃત્યુના બનાવ દિવસે ને દિવસે વધી રહ્યા છે, જેમાં પુષ્કરધામમાં રહેતા 34 વર્ષીય યુવાન પરિવાર સાથે જેકે ચોકમાં રેસ્ટોરન્ટમાંથી જમીને બહાર નીકળ્યા બાદ અચાનક ઢળી પડતા બેભાન હાલતમાં મોત નીપજ્યું હતું. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા અને દુઃખદ સમાચાર સામે આવી રહ્યા છે. તો મિત્રો, સમાચારમાં વધુ વિગતવાર વાત કરીએ તો બનાવની મળતી વિગતો મુજબ પુષ્કરધામ સોસાયટી શેરી નંબર 5 ને બ્લોક નંબર 161માં રહેતા ઉમેશભાઈ વિઠ્ઠલભાઈ કોરડિયાના યુવાનને રાત્રે 9 વાગે કાલાવાડ રોડ પર જેકે ચોકમાં આવેલ રેસ્ટોરન્ટમાં પત્ની અને પુત્ર સાથે જમવા ગયા હતા. જમીને બહાર નીકળ્યા બાદ ઉમેશભાઈને ચક્કર આવતા ત્યાં જ ઢળી પડ્યા હતા અને રેસ્ટોરન્ટની બહાર તેમજ આસપાસના લોકો દોડી આવ્યા હતા અને તાકીદે ખાનગી હોસ્પિટલમાં ખસેડાયા હતા. સારવાર કારગર નીવડતે એ પહેલાં દમ તોડી દેતા પરિવારમાં શોક છવાયો હતો અને બનાવ અંગે યુનિવર્સિટી પોલીસને જાણ કરતા પોલીસ સ્ટાફ હોસ્પિટલ પહોંચી જરૂરી કાર્યવાહી કરી હતી. મૃતદેહને પીએમ માટે સિવિલ ખસેડાયો હતો. મૃતક ઉમેશભાઈ બે ભાઈઓમાં મોટા હતા અને ઇન્ટરનેટ કંપનીમાં નોકરી કરતા હતા. તેમને સંતાનમાં એક પુત્ર અને બનાવથી પરિવાર ગમગમીમાં સવાઈ ગયો છે.